વડોદરા જિલ્લાના સૌથી મોટા ડભોઈ તાલુકામાં આવેલા વઢવાણ સિંચાઈ તળાવ આ વર્ષે નેવું ટકા ભરાયું છે. એકસો દસ વર્ષ જૂનું આ તળાવ ગાયકવાડી શાસન દરમિયાન ખેડૂતોને સિંચાઈની સુવિધા પૂરી પાડવા માટે બનાવ્યું હતું. હાલ ડભોઈ તાલુકાના અઠ્યાવીસ ગામો અને આઠ વસાહતોના ખેડૂતો આ તળાવના પાણીથી લાભ લઈ રહ્યા છે. જ્યારે તળાવમાં પર્યાપ્ત જળ સંચય થવાના પગલે હવે ડાંગર સહિત શિયાળુ અને ઉનાળુ પાક લેવા ખેડૂતો આતુર બન્યા છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે વઢવાણા તળાવ આ વર્ષે રવિ અને ખરીફ પાક માટે આશીર્વાદ નીવડશે.
વઢવાણા સિંચાઈ તળાવ એ વડોદરા જિલ્લાનું સૌથી વિશાળ અને ઇરિગેશનને પૂરું પાડતું મોટામાં મોટું એક વિસ્તારિત તળાવ છે, જે શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ સરકારે એકસો ને દસ વર્ષ પૂર્વે અહીંયા બનાવવામાં આવ્યું હતું, જેને સીધે સીધો લાભ આજુબાજુના અઠ્યાવીસથી ત્રીસ ગામને પાણી એટલે કે ખેતરોમાં સિંચાઈ માટેનો લાભ પૂરેપૂરો મળે છે. અને ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ સંપૂર્ણપણે ભરા ભરાઈ જવા પામેલ છે. લગભગ નેવું ટકાથી ઉપર ભરાઈ ગયું છે. ત્યારે સમગ્ર ખેડૂત આલમમાં એવી ખુશી છવાઈ છે કે ભાઈ, ચાલુ સાલ આ ખરીફ પાકની સાથે સાથે આવનારો રવિ પાકનો પાક પણ સંપૂર્ણ રીતે સારી રીતે મળી શકે એવી આશા બંધાય છે અને ખુશીનો માહોલ છે. આ પારવન પાણીનો પુરવઠો જોતા સમગ્ર આજુબાજુના ખેડૂતો ખુશ છે. વઢવાણા સિંચાઈ તળાવ.
જી બિલકુલ, આપણે જોઈ રહ્યા છે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં જે વઢવાણા ગામ આવ્યું છે, એ ગામમાં સયાજી ગાયકવાડે એક વિશાળ તળાવ બનાવવામાં આવ્યું હતું, જે અઠ્યાવીસ ગામ વસાહત સંગાત લઈને પાણી પૂરું પાડતું હતું. અત્યારે જે ચાલુ સિઝનમાં તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે તલાવ અત્યારે ફૂલ છે, જેથી નેવુંથી પંચાણું ટકા પાણી તલાવમાં આવી ગયું છે. જે અઠ્યાવીસ ગામોના ખેડૂતો છે, અત્યારે એટલા ખુશીનો માહોલ છે કે એમનું જે ખરી ખરી પાક અને જે શિયાળુ પાક આવે છે એ સારી રીતે થઈ શકે અને પૂરતું પાણી મળી રહે એવી ખેડૂતો ખુશીનો માહોલ જાણી રહ્યો છે. વિકાસ ચતુર્વેદી, Patnagar news, Dabhoi, Vadodara.